વલસાડના ધરમપુરમાં રાજ્ય સરકારની ચિંતન શિબિરનો બીજો દિવસ. આ બીજા દિવસની શિબિરનો પ્રારંભ યોગ અભ્યાસથી શરૂ કરાયો. ઉચ્ચ અધિકારીઓએ એડવાન્સ મેડિટેશન યોગા કર્યા. મનની એકાગ્રતા, શાંતિ અને સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે યોગા અસરકારક. વહેલી સવારે શ્રીમદ રાજચંદ્રજીની પ્રતિમાના સાનિધ્યમાં સામૂહિક યોગા કરવામાં આવ્યા. દિવસ દરમિયાન ચિંતન શિબિરમાં અનેક વિષયો પર સેશનનું આયોજન. ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફ આ થીમ આધારિત રાજ્ય સરકારની 12મી ચિંતન શિબિરના પ્રથમ દિવસે સાંજે આશ્રમના પેવેલિયનમાં મંત્રીઓ અને સનદી અધિકારીઓ માટે ક્રિકેટ સહિત વિવિધ માઇન્ડ ગેમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ઉત્સાહભેર ભાગ લીધો. મુખ્યમંત્રીએ બોલિંગ અને બેટિંગ કરી સાથી સભ્યો અને સનદી અધિકારીઓનો ઉત્સાહ વધાર્યો. શ્રીમદ રાજચંદ્ર આશ્રમના પેવેલિયન ખાતે ટર્ફમાં મંત્રીમંડળ અને સનદી અધિકારીઓનો કુલ 4 ટીમ નર્મદા 11, તાપી 11, સાબરમતી 11 અને માહી 11 વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ. આ સમયે મેદાન પર આવી પહોંચેલા મુખ્યમંત્રીએ સાબરમતી 11 અને માહી 11 ટીમના ખેલાડીઓ સાથે પરિચય કરી ગ્રુપ ફોટો પડાવ્યા. બાદમાં મુખ્યમંત્રીએ સૌપ્રથમ બેટિંગ કરી શાનદાર રમત પણ રમી. આ સમયે સાથી મંત્રી ઈશ્વરભાઈ પટેલે બોલિંગ કરી, ઋષિકેશ પટેલે ફિલ્ડિંગ કરી હતી. બેટિંગ બાદ મુખ્યમંત્રીએ બોલિંગ કરી ઉત્સાહવર્ધક દેખાવ કર્યો. આ સાથોસાથ સનદી અધિકારીઓ માટે લીડરશીપ, ટીમ વર્ક અને સતર્કતા માટે પેવેલિયન પર મેનેજમેન્ટ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રનિંગ, ટિકટોક ટો, આ સાથે ફ્લોર મેઝ, પઝલ સોલ્વિંગ અને અવેરનેસ ગેમ્સ તમામ સનદી અધિકારીઓએ આનંદ માણી અને સ્ફૂર્તિ અને ઉર્જાનો પણ અનુભવ કર્યો હતો.